ઓપરેશન સિંદૂરની સફળતા બાદ સુરતમાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર થકી જડબાતોડ જવાબ આપતા શહેરીજનોમાં જુસ્સાની લહેર જોવા મળી રહી છે. તો દરમિયાન સેનાના પરાક્રમને બિરદાવવા સુરત મહાનગરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. સુરતના કોટ વિસ્તારમાં ભાગળ ચાર રસ્તાથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન થયું હતું અને ચોક બજાર ગાંધી પ્રતિમા ખાતે સમાપન થયું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સેનાના સન્માનમાં જોડાયેલી તિરંગા યાત્રામાં માજી સૈનિકો, કોલેજના વિદ્યાર્થીઓ, વિવિધ વેપારી સંગઠનો, એનસીસીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઓપરેશન સિંદૂર બાદ ભારતીય સેનાના પરાક્રમની ચર્ચાઓ વિશ્વભરમાં ચાલી રહી છે, જે અંતર્ગત રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં સુરતમાં રાજમાર્ગ ઉપર ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા યાત્રાને લઈ અને મંગળવારે તૈયારીઓનો ધમધમાટ જોવા મળ્યો હતો. તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, કોર્પોરેટરો, કાર્યકરો, વિવિધ સમાજના આગેવાનો સહિત હજારોની સંખ્યામાં શહેરીજનો, વિવિધ સામાજિક સંસ્થા, શૈક્ષણિક સંસ્થાઓ જોડાઈ હતી. તિરંગા યાત્રાને લઈ શહેરીજનો, બુદ્ધિજીવીઓમાં ઉમળકો જોવા મળી રહ્યો હતો. તો તિરંગા યાત્રા માટે કોટ્સફિલ્ડ રોડથી ગોપી તળાવ સુધીના વિસ્તારમાં પાર્કિંગની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી.
મેડમ, કઈ પ્રકારનું રેલીનું આયોજન હતું?
ભારતની શાન, તિરંગાની શાન અને આપણા દેશની શાન એટલે તિરંગો અને તિરંગા રેલી મારફતે આજે ભારત દેશના દરેક સેનાના નવ જવાનોને સપોર્ટ કરવા માટે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડ્યું છે તે બદલ આ સુરતના હર સમા ભાગળ વિસ્તારથી ચોક સુધીની આ રેલીનું આયોજન કરવામાં આવ્યા છે. સુરત દેશ, સુરત શહેરના સૌ નાગરિકો આપણા સેનાની સાથે છે, આપણા દેશની સાથે છે અને દેશની અંદર નરેન્દ્રભાઈએ જે રીતે પાકિસ્તાન સામે પાકિસ્તાનમાં ઘૂસીને જે બદલો લીધો છે એને સપોર્ટ કરવા માટે આજે ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડવા બદલ આપણા સૈનિકોના સપોર્ટ માટે અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે.
जो आतंकवादियों ने घिनौनी हरकत की है उसका बदला लेंगे। कोई आतंकवादी को या कोई आतंकवादी को सपोर्ट करने वाले उनके आकाओं को छोड़ेंगे नहीं, घर में घुस के मारेंगे। हाँ, ये संकल्प माननीय प्रधानमंत्री मोदी साहब का संकल्प हमारे देश की सेना ने पूरा किया है। पाकिस्तान में आतंकवादियों को घर में घुस के मारा है। आज देश का मॉरल ऊंचा है। हमारा देश, अगर देश के सामने कोई है तो हम सब एक है, हम सभी समाज एक है। ये आज पूरे देश ने पूरी दुनिया को बता दिया है। मैं फिर माननीय प्रधानमंत्री नरेंद्र मोदी साहब को, हमारे देश की सेना को और आप सबको बहुत बहुत अभिनंदन देता हूँ। बहुत बहुत धन्यवाद।
એક મિનિટ.
શું કહેશો, આજે તિરંગા યાત્રા નીકાળવામાં આવી રહી છે?
સમગ્ર દેશની અંદર જ્યારે ભારત પાકિસ્તાન અને પાકિસ્તાન દ્વારા આતંકવાદ ફેલાવવામાં આવતો હોય, આપ સૌ જાણો છો સુરતીઓ કે જ્યારે ભારત પાકિસ્તાનની ક્રિકેટ મેચમાં જો ભારતનો ભવ્ય વિજય થતો હોય ને, ત્યારે પણ આ ભાગળ ચાર રસ્તા ઉપર ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવે છે. આ તો ભારત દેશનો વિજય છે. અને જ્યારે આતંકવાદની સામે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે બહેનોની સુરક્ષા, રક્ષા અને બહેનોને સાચવી રહ્યા છે અને ઓપરેશન સિંદૂરના માધ્યમથી જે બહેનોએ એમના પતિ, પુત્ર અને પિતાને ગુમાવ્યા છે, તમામ બહેનોને કહેવાનું છે કે અમે તમારી સાથે છીએ. આ ભારત દેશની મહિલાઓ તમારી સાથે છે, આ સુરત શહેરની મહિલાઓ સાથે છે અને આ ઓપરેશન સિંદૂરને અમે કામયાબ કરીશું. ભારત માતા કી.
ભાગળ ચાર રસ્તા પરથી તિરંગા યાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને અડધે રસ્તે પહોંચી ગઈ છે. આ યાત્રા ભારતનો પાકિસ્તાન ઉપર જ્વલંત વિજય થયો છે. આતંકવાદીઓના આકાઓનો ખાત્મો બોલાવી દીધો છે. પાકિસ્તાન હારી થાકીને માફી માંગીને ભારતની સાથે બેસી ગયું છે અને આ એવો વિજય છે કે હવે પાકિસ્તાન ઊભું થઈ શકે એમ નથી અને કોઈ આતંકવાદી પેદા થઈ શકે એમ નથી, કારણ કે તેમના તમામ અડ્ડાઓ નાશ કરી દીધા છે. પાકિસ્તાનના એરબેઝ પણ બધા સાફ કરી દીધા છે. એટલે પાકિસ્તાન હવે કોઈ પણ દિવસ ભારતની સામે આંખ ઉઠાવી શકે એમ નથી. અને નરેન્દ્રભાઈ મોદી, રાજનાથસિંહ અને આપણા જે નેતાઓ છે એમને જે વ્યૂહરચના બનાવી એમાં સંપૂર્ણ રીતે સફળતા પ્રાપ્ત કરી છે. ફક્ત ચાર દિવસમાં, ફક્ત બે દિવસમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું છે અને તેમના તમામ શસ્ત્ર સરંજામને નાશ કરી દીધું છે. પાકિસ્તાન હવે કોઈ પણ સંજોગોમાં ભારતની સામે હાથ ઉઠાવી શકે એમ નથી. તે માટે આજે વિજયની તિરંગા યાત્રા ભાગળથી નીકળી છે.
કેટલા લોકો રેલીમાં જોડાયા, કેવો માહોલ હતો?
હજારો લોકો જોડાયેલા છે. વોરા સમાજ બેન્ડ વાજા સાથે આવ્યા છે. મુસ્લિમ સમાજના લોકો પણ છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના પણ લોકો છે, ભારતીય જનતા પાર્ટીના લોકો છે, અન્ય રાજકીય પાર્ટીના લોકો પણ છે. આ સૌનો વિજય છે, આખા દેશના લોકોનો વિજય છે. તમામ સાથે જોડાયા છે અને ભવ્ય તિરંગા યાત્રા સુરતમાં આખા દેશમાં ન નીકળી હોય એટલી ભવ્ય તિરંગા યાત્રા અહીંથી નીકળી છે.
આજવાલા, હું સુરતનો રહેવાસી છું અને ભારતીય વાયુસેનામાં પંદર વર્ષની સેવા બજાવ્યા બાદ સુરતમાં ફરીથી આવીને હું સેટલ થયો છું. આજની તિરંગા યાત્રામાં ભાગળથી ચોકનું જે આયોજન આપણા સુરતમાં કરવામાં આવ્યું તે ખરેખર અનોખું છે અને તે પણ હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈને તિરંગા યાત્રા ચોક સુધી લઈ ગયા. હા, એ બદલ આપણા સી આર પાટીલ સાહેબને પણ ધન્યવાદ આપું છું.
કેવો માહોલ સર્જાયો હતો અને કઈ પ્રકારે ભારતે કાર્યવાહી કરી, શું કહેશો?
પહેલા, આજથી સાઠ વર્ષ પહેલા ભારતના લોકોમાં જે દેશ ભાવના હતી તે બિલકુલ નથી અને છેલ્લા દસ બાર વર્ષથી મોદી સરકાર આવ્યા બાદ જે દેશ ભાવના જાગી અને લોકોમાં જનજાગૃતિ આવી અને દેશ પ્રત્યેની જે ભાવના થી દેશને કઈ રીતે આગળ વધારવો, હે, તે માટે મોદી સરકારે જે કંઈ પગલાં લીધા અને તેમાં પણ આપણે લડાઈ યુદ્ધમાં પહેલગામ પછી જે એક્શન લીધા દસ દિવસ બાદ, ખરેખર એ સરાહનીય છે અને દરેક ટાર્ગેટ પિન પોઈન્ટ ઉપર મારવામાં આવેલ કે જેથી આજુબાજુના લોકોને પણ નુકસાન નહીં થાય અને તેમજ આપણું જે ટાર્ગેટ હતું જે તે આપણે અચીવ કર્યું. અને તેમાં પણ પરમાણુ જે અડ્ડો હતો એ લોકોનો, ત્યાં પણ આપણે આજુબાજુમાં ટાર્ગેટ કર્યું છે, જેથી એ લોકો આ કંઈ આગળ ના વધી શક્યા.